નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા dritiya satrant parixa 2025 જે શરૂ થવાની છે તેના અંગે તમારું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે આજે લઈને હાજર થઈ ચૂક્યા છીએ. આજે આપણે ભણીશું dhoran 8 આપણો પ્રિય વિષય અંગ્રેજીનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જે કુલ 80 ગુણનું છે. તો ચાલો કરીએ શરૂઆત. એમાં પહેલો પ્રશ્ન કહે છે કે ફકરા ઉપરથી સવાલોના જવાબ આપવાના છે. તો સૌથી પહેલાં ફકરો વાંચી લઈએ. ફકરો કહે છે, The next week, Amit and Bhupen joined the camp. On the first day, they went out together to explore the forest. They saw many birds, insects, and animals. During the night, they lost their way, but soon they got back on track. Those moments were really thrilling for them. તો પહેલો સવાલ છે, Who joined the camp? તો જવાબ આવશે Amit and Bhupen joined the camp. બીજો સવાલ છે, What did they do on the first day? પહેલા દિવસે તેમણે શું કર્યું? તો લખીશું, On the first day, they went out together to explore the forest. ત્રીજો સવાલ છે, What did they do in the forest? તેઓએ જંગલમાં શું કર્યું? તો લખીશું, In the forest they saw many birds, insects and animals. ચોથો સવાલ છે, Find the opposite word for day. એટલે કે ડે નામના શબ્દોનો આપણે વિરુદ્ધાર્થી શબ્દ શોધવાનો છે. તો ડેનો વિરુદ્ધાર્થી થાય છે નાઇટ. ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો સેટ તૈયાર છે. જી હા વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ એનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમારા માટે ઉપલબ્ધ છે અને એક વિષયના પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા રાખેલી છે. અસાઇનમેન્ટ, જી હા, બધા જ વિષયના વિદ્યાર્થી મિત્રો અસાઇનમેન્ટ એ પાછા કેવા તમારી માટે રેડી ટુ પ્રિન્ટ, એટલે કે તમે સીધી પ્રિન્ટ કરાવી શકો અને તમારી પરીક્ષા લક્ષી તૈયારી કરી શકો એવા અસાઇનમેન્ટ પણ તમારા માટે તૈયાર છે, એ પણ સોલ્યુશન સાથે, જેના એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા છે. અને બ્રાન્ડિંગ, આપની શાળા, ક્લાસીસ, સંસ્થા કે એના નામના લોગો સાથે જો તમારે પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટ જોતા હોય, પ્રશ્નપત્ર જોતા હોય તો માત્ર 20 રૂપિયામાં તમે મેળવી શકશો. વધુ કોન્ટેક્ટ માટે વિદ્યાર્થી મિત્રો આપણો મોબાઈલ નંબર 7046222254, તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 2 કહે છે, આપેલી વિગતોનું વર્ણન કરો. અહીંયા જે આપણને વિગતો આપી છે એના આધારે આપણે વર્ણન કરવાનું છે. તો અહીંયા આપણને એક પોસ્ટર આપેલું છે, સોલ ઓફ એન્ટરટેનમેન્ટ. તો એના વિદ્યાર્થી મિત્રો આપણે વિગતોનું વર્ણન કરીશું કે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ કયા કયા વપરાયેલા છે. તેમાં લખીશું ગિટાર, ડ્રમ અને ફ્લૂટ. સિંગર્સ કોણ કોણ છે? તો આદિત્ય નાયક અને અંજના યાજ્ઞિક. ચલો પ્રશ્ન ક્રમાંક 3 કહે છે, માગ્યા મુજબ ઉત્તર આપો. આપણને કોષ્ટક આપ્યું છે, જે કોષ્ટકના આધારે આપણે સવાલોના જવાબ લખવાના છે. એમાં એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં ફ્લાઇંગ, રનિંગ અને ડ્રોઈંગ છે. એમાં પ્રિયામાં નો આવશે, રાહુલમાં નો આવશે. રનિંગમાં પ્રિયામાં યસ આવશે, રાહુલમાં યસ, અને ડ્રોઈંગમાં જે છે પ્રિયામાં નો અને રાહુલમાં યસ લખેલું છે. તો એના આધારે આપણે કેનવાળા વાક્યો બનાવવાના છે. તો પહેલો સવાલ છે, Can Priya run? તો લખીશું Yes, she can. બીજો સવાલ છે, Can Rahul fly? તો જવાબ આવશે નો, he can't. ત્રીજું છે, Can Priya draw? લખીશું Yes, she can. અને ચોથું છે, Can Rahul draw? તો લખીશું Yes, he can. Okay, ચલો આગળ વધીએ. પ્રશ્ન ક્રમાંક 4 કહે છે, નીચે આપેલા સંવાદો પૂર્ણ કરો. 5 માર્ક્સનો સવાલ છે. સંવાદો પહેલાં આપણને કૌંસ આપેલા છે. પહેલાં કૌંસ જોઈ લઈએ. કૌંસમાં છે thank you, biscuits, here they are, mobile અને નો સોરી. તો પહેલામાં કહે છે, પિંકી કહે છે, "Can you give me some?" એમાં આવશે બિસ્કિટ્સ. તો મમ્મી એને કહે છે, "Yes, here they are." પછી પિંકી શું કહે છે એને? તો કે "Thank you, mummy." પછી બોલશે કે "I do not have a mobile, can I use your mobile?" તો મમ્મી શું કહે છે એને? નો સોરી. પ્રશ્ન ક્રમાંક 5 કહે છે, નીચે આપેલી ખાલી જગ્યા એન્ડ અને બટ દ્વારા પૂર્ણ કરવાની છે. 6 માર્ક્સનો પ્રશ્ન છે, તો ચાલો કરીએ. પહેલી ખાલી જગ્યામાં આવશે એન્ડ, કારણ કે બંને ખુશ છે. Rahul and Ajay are happy. બીજામાં બટ આવશે, કારણ કે તે બંને વિરોધી ઘટનાઓ છે. Sheetal worked hard but got less marks in the exam. પછીનામાં and આવશે. The boys and girls are playing in the garden. પછીનામાં વિરોધી ઘટના હોવાના કારણે બટ આવશે. The fish can swim but can not run. પછી બંને ભાઈઓ હોવાના કારણે Ram and Shyam are brothers, એટલે માટે એન્ડ આવશે. અને છઠ્ઠામાં I like mangoes but I don't like bananas, એટલે એના વિરોધાભાસ આવશે બટ. ચલો, પછી પ્રશ્ન ક્રમાંક 6 કહે છે, જુદા પડતા શબ્દો પર ગોળ કરવાનું છે, રાઉન્ડ કરવાનું છે. તો અહીંયા મેંગો, એપલ, બનાના અને ટ્રીમાં આવશે ટ્રી ઉપર. બિગ, સ્મોલ, શોર્ટ અને એલિફન્ટ ઉપર જે છે એલિફન્ટ ઉપર આવશે. આઈસ, નોઝ, ઇયર્સ અને રેબિટમાં રેબિટ ઉપર રાઉન્ડ આવશે. લાયન, ટાઈગર, કાવ અને ફોક્સ, એમાં કાવ ઉપર રાઉન્ડ આવશે. પાયલટ, સાયન્ટિસ્ટ, ટીચર અને સ્ટુડન્ટ, એના ઉપર ટીચર ઉપર જે છે, સ્ટુડન્ટ ઉપર જે છે રાઉન્ડ આવશે. વોટર, ટી, જ્યુસ અને ગ્લાસ, જેમાં આપણે ગ્લાસ ઉપર રાઉન્ડ કરીશું. ત્યારબાદ છે ચોક, ડસ્ટર, બેન્ચ અને ઇન્જેક્શન, જેમાં આપણે ઇન્જેક્શન ઉપર રાઉન્ડ કરીશું. રન, જમ્પ, પ્લે અને ફૂટબોલ, જેમાં આપણે ફૂટબોલ ઉપર રાઉન્ડ કરવાના છીએ. સ્કૂલ, ગાર્ડન, હોસ્પિટલ અને ડૉક્ટર, જેમાં આપણે ડૉક્ટર ઉપર રાઉન્ડ કરીશું. અને ફેમિલી, ફાધર, બ્રધર, સિસ્ટર, જેમાં આપણે ફેમિલી ઉપર રાઉન્ડ કરવામાં આવશે. ચલો, પ્રશ્ન ક્રમાંક 7 કહે છે, because અથવા ધેરફોરથી ખાલી જગ્યા પૂરો. Because એટલે કારણ કે, કારણ દર્શાવો અને ધેરફોર એટલે તેથી, એટલે કે પરિણામ. કારણ દર્શાવતા શબ્દો હોય ને because મૂકવાનું હોય છે અને પરિણામ દર્શક શબ્દો હોય છે ત્યાં ધેરફોર મૂકવાનું હોય છે. તો we felt comfortable in cold during we took winter clothes in the us tour. તેમાં જે છે આપણે કારણ દર્શાવેલું છે, એટલે આપણે because લખીશું. બીજાના, we should not waste our time. આપણે આપણો સમય બગાડવો ન જોઈએ. Time is money. કારણ કે ટાઈમ is money, કારણ દર્શાવેલું છે એટલે because લખીશું. Smita missed the bus. સ્મિતાએ જે છે બસ મિસ કરી દીધી. She was late. એને મોડું થતું હતું, કારણ કે એને મોડું થતું હતું. પછી આવશે ચોથામાં, I don't like chocolates. મને ચોકલેટ્સ ભાવતી નથી. I bought fruits. મેં ફળ ખરીદ્યા. પરિણામ છે અહીંયા, એટલે આપણે અહીંયા ધેરફોર લખીશું. અને we should take care of health. આપણે આપણી હેલ્થનું ધ્યાન રાખવું જોઈએ. Health is wealth. અહીંયા કારણ આપેલું છે એટલે આપણે એમાં because લખીશું. પ્રશ્ન ક્રમાંક 8 કહે છે, નીચે આપેલા શબ્દોને શબ્દકોશ અનુસાર ગોઠવવાના છે. શબ્દો છે જંગલ, રિવર, ફન, સોઇલ અને ફેમસ. જેનો આન્સર આવશે પહેલાં ફેમસ, પછી ફન, પછી જંગલ, ત્યારબાદ રિવર અને ત્યારબાદ આવશે સોઇલ. નવમો પ્રશ્ન કહે છે કે નીચે આપેલા વિષય ઉપર કૌંસમાં આપેલા શબ્દોની મદદથી 10 વાક્યોમાં નિબંધ લખવાનો છે અને આપણે 10 વાક્યોનું ટોપિક છે my school. My સ્કૂલના આધારે આપણે વિદ્યાર્થી મિત્રો 10 વાક્યો બનાવવાના છે. આપણને કૌંસમાં આપેલા છે name, big or small, clean, classroom વગેરે વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો ચાલો 10 વાક્ય બનાવીએ. The name of my school is ABC School. It is a big school with many students. The school campus is clean and well maintained. There are many classrooms in my school. પછી લખીશું, Our teachers are kind and helpful. The school has a large playground for students to play. પછી લખીશું, We also have a library with many books. There is a beautiful garden in front of the school. Many trees provide shade in the school compound. Our school has an MDM kitchen where midday meals are prepared. ચલો, હવે શું કહે છે? કૌંસમાં આપેલા શબ્દોની મદદથી વાર્તા લેખન કરવાનું છે. કૌંસમાં આપણને colourful, tired, day, rest, tree, sleep અને કેપ સેલર અને અવે વગેરે જેવા શબ્દો આપેલા છે. તો ચાલો લખીશું. A cap seller has many colourful caps. પહેલામાં કલરફુલ આવશે. He sells many caps during the day. Now he is tired. હવે એ થાકી ગયો છે. એન્ડ થર્સ્ટી એટલે કે તરસ્યો છે. He wants to rest. એને આરામ કરવો છે, એમાં રેસ્ટ આવશે. He puts his bag down and sits under a tree. Soon he goes off to, to પછી ક્રિયાપદ આવશે એટલે સ્લીપ લખીશું. Sleep. Some monkeys live in the tree આવશે. They take away all the caps. When the cap seller throws the cap on the floor, the monkeys also do the same. The ખાલી જગ્યા, ખાલી જગ્યામાં આવશે cap seller. Cap seller collects the caps and goes home. ચલો આગળ વધીએ. પ્રશ્ન ક્રમાંક 11 કહે છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને કાવ્ય પૂર્ણ કરવાનો છે. 5 માર્ક્સનો સવાલ છે. આપણને કૌંસમાં યલો, ગ્રીન, બ્લુ, વ્હાઇટ અને રેડ અલગ અલગ રંગોના નામ આપેલા છે. તો ચાલો કાવ્ય પંક્તિ પૂર્ણ કરીએ. Sky, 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 the sky is, તો સ્કાયનો રંગ બ્લુ હોય છે, બ્લુ લખીશું. Grass, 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 the grass is, grass એટલે થાય છે ઘાસ, ઘાસનો રંગ હોય છે લીલો એટલે લખીશું આપણે green. Sun, sun, the sun is, સૂર્ય પીળા રંગનો હોય છે એટલે લખીશું yellow. Sunflower, sunflower, the sunflower is, the sunflower સૂર્યમુખીનું ફૂલ તો કેવું હોય છે? પીળું હોય છે. Wings, wings, the wings of swan are, એટલે કે હંસના જે પંખ છે એ કેવા છે? તો કે વ્હાઇટ છે, સફેદ રંગના છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા માટે જે અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે લાવ્યા છીએ અહીંયા પૂર્ણ થાય છે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આવા જ પ્રશ્નપત્ર તમારા માટે અમે લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. અને વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્ર તમારા સુધી પહોંચી શકે એમ છે. પીડીએફ મેળવવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.